મોરબી વિકાસની હરણફાળ ભરી રહેલ સિરામિક નગરી મોરબીમાં વીજ વાયરોની ભરમાર દૂર કરવાની સાથે અકસ્માતનું પ્રમાણ ઘટાડવા માટે પીજીવીસીએલ દ્વારા મહત્વની યોજના જાહેર કરી અને આગામી વર્ષ બે હજાર ઓગણત્રીસ સુધીમાં તમામ અર્બન, ઇન્ડસ્ટ્રીયલ અને જ્યોતિગ્રામ ફીડરને અંડરગ્રાઉન્ડ કરવા માટે કાર્યવાહી જોરશોરથી શરૂ કરવામાં આવી છે. સાથે જ બાવીસ જેટલા ફીડરમાં રૂપિયા ચાલીસ કરોડના ખર્ચે એમવીવીસીસી કેબલ નાખવાનું કામ હાલ પૂરજોશમાં ચાલી રહ્યું હોવાનું પીજીવીસીએલ દ્વારા જાહેર કરાયું છે. તેની સાથે હાલમાં સોલાર રૂફટોપ યોજના ચાલુ છે, ત્યારે કેન્દ્ર સરકારની એક સુંદર યોજના ચાલુ છે, જેમાં મોરબી જિલ્લામાં પાંચ હજારથી વધારે વસ્તીવાળા આઠ ગામો છે, જે ગામોમાંથી જે ગામ સમસ્ત સોલાર આધારિત બને તો તે ગામને કેન્દ્ર સરકાર તરફથી રૂપિયા એક કરોડની વધારાની ગ્રાન્ટ મળશે તેમ અધિક્ષક ઇજનેર ગાડિયાનું જણાવ્યું હતું. તો ચાલો, આ હતી આજની મોરબીની અપડેટ અને હું હતી તમારી સાથે નિરાલી. અને આજની જો એક સરસ મજાની વાત કરીએ તો કાંઈ પણ નવી શરૂઆત કરવા માટે હંમેશા આપણે સારા સમયની રાહ જોતા હોય છે. તો કોઈ પણ નવી શરૂઆત કરવા માટે કોઈ પણ સમય છે તે સારો જ હોય છે, એટલે ક્યારેય સારા સમયની રાહ જોઈ અને કામ છે તે શરૂ કરવાનું વિચારવાનું નહીં, પરંતુ ગમે ત્યારે કામ છે તે નવું શરૂ કરી દેવું. તો ચાલો, તેની સાથે હું મારી આજની વાત પૂરી કરું છું. કાલે ફરીથી કોઈ નવી વાતની સાથે આપણે લોકો મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.